નમસ્કાર મિત્રો. મિત્રો, સરકાર અને વીસીઈ વચ્ચે શું ખેડૂતો પીસાઈ રહ્યા છે? સુડી વચ્ચે સોપારીની પરિસ્થિતિમાં છે. સરકારનું સાંભળવું, સરકારનું માનવું કે પછી વીસીઈ તરફ જોવું, વીસીઈનું માનવું? વાત એ છે કે ખેડૂતો વીસીઈ પાસે ફોર્મ ભરાવા જાય છે તો ખેડૂત પાસેથી સો રૂપિયા લેવામાં આવે છે તેવી ફરિયાદ છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી છે. જોકે આ ફરિયાદ બાદ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ બાબતે વાત કરી હતી. કહ્યું હતું કે સરકાર પહેલેથી જ બાર રૂપિયા આપે છે, ખેડૂતે એક પણ રૂપિયો આપવાની જરૂર નથી અને કોઈ આવું કરશે તો તેના પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. બીજી તરફ વીસીઈ પણ નારાજ છે, કહી રહ્યા છે કે હવે આ બાર રૂપિયા અમારે પણ નથી જોતા. બાર રૂપિયા શું લે, આ બાર રૂપિયા તમે ખેડૂતોના ખાતામાં નાખી દો, આમ પણ ખેડૂત પરેશાન છે અને તેની એન્ટ્રી પણ બતાવજો. સાંભળો હર્ષ સંઘવીએ શું કહ્યું, ત્યારબાદ વીસીઈનો વિડીયો જે નવો સામે આવ્યો છે તેમાં શું કહેવામાં આવી રહ્યું છે.
એક તો તમામ વીસીઈને એક ફોર્મ દીઠ બાર રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કોઈ બી ખેડૂતોએ કોઈ બી પ્રકારના એક બી રૂપિયો કોઈને આપવાનો રહેતો નથી. આવી કોઈ બી ફરિયાદ જ્યાં કંઈ મળશે ત્યાં તમામ કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે માત્ર એજન્સીઓને હટાવવી કે વ્યક્તિને હટાવવા પૂરતું જ નહીં, પરંતુ એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હું આપનો દોસ્ત માનસુર મેટાળિયા. આથી અમે તમામ ગુજરાત સરકારના તમામ વીસીઓ ગુજરાત સરકારને નમ્ર અરજ કરીએ છીએ કે હાલ કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને કૃષિ રાહત પેકેજ માટે જે ઓનલાઈન કામગીરી કરવા માટે તમે જે ગુજરાતના વીસીઓને જે મોટું મહાન મહેનતાણું આપ્યું છે પર એન્ટ્રીએ બાર રૂપિયા, એ અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ તમામ એન્ટ્રીના પૈસા અમારા ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં નાખી દો. અમે ખેડૂતોને ફ્રીમાં કામ કરી આપીશું. અમારે આવી મહાન માતબાર રકમ તમારી બાર રૂપિયાની અમારે વીસીઓને જોતી નથી. અમે ગુજરાતના ખેડૂતો માટે રાત દિવસ કામ કરીને ગુજરાતના ખેડૂતોને અમે ગુજરાતના ખેડૂતોને કામગીરી ફ્રીમાં કરી આપીશું. અને આપશ્રીને એ પણ નિવેદન છે કે તમે જે આ પૈસા ખેડૂતના ખાતામાં જમા કરો તેની એન્ટ્રી ફરજિયાત પરાણે દર્શાવશો. અમારે તમારા બાર રૂપિયા જોતા નથી.
હવે સાંભળ્યું કે હર્ષભાઈ સંઘવીએ શું વાત કરી, વીસીએ શું કહ્યું. તમે જુઓ કે આમાં ખેડૂત શું કરે. હર્ષભાઈ સંઘવીએ તેની તરફથી સાચી વાત કીધી, બીજી તરફ વીસી પોતાની વાત કરી રહ્યા છે, પોતાનું દર્દ મૂકી રહ્યા છે. ઘણી વખત ખેડૂતો જતા હોય તો ખેડૂતો વિરોધ પણ કરી દે છે, ઘણા ખેડૂતો સમર્થન પણ કરતા હોય છે, વીસીની પરિસ્થિતિ પણ જાણતા હોય છે. તમે જુઓ કે સમર્થનમાં આવેલા લોકો અને વિરોધમાં આવેલા લોકો.
આજ કોઈ છે, હું સૌ તો હું કાંઈ મફત કામ ન કરું, એને એનું ઘર પરિવાર લઈને બેઠા હોય તો પચાસ સો રૂપિયા આપણે એને રોજ આપવું જ પડે. તો એ પૈસાના હિસાબે અમે પચાસ સો રૂપિયા જે વીસી લેતા હોય તો વીસીના કોઈ ઘરના પૈસા નહોતા કે એના ખીચામાં નહોતા જતા, જે આપણે પ્રાઇવેટ ત્રણ ઓપરેટર બેસાડેલા છે એના પૈસા હતા.
વીસીએ લીધા સો સો રૂપિયા.
અ, કેટલા રૂપિયા લીધા? શું કોણ વીસી કોણ હતો?
વીસી વરિયાર સરપંચનો છોકરો.
અને રમેશો.
કયા સરપંચ? રમેશ.
હા, ઈ.
હા, કેટલા જણના હવે લીધા છે?
સો સો રૂપિયા.
સો રૂપિયા લીધા.
આખા ગામના ના સો સો રૂપિયા લીધા.
પણ એ તો ના પાડે છે.
ઈ તો ના પાડે, આવે ને કેવા ગામમાં આવે તો ખબર પડે, એમને એમ તો ના પડે.
એમ. શું શું નામ તમારું?
નાનું બેન.
આપે સાંભળ્યું કે સમર્થનમાં આવેલા લોકોએ શું કહ્યું હતું, વિરોધમાં આવેલા લોકોએ શું કહ્યું હતું. સમર્થન વાળો તમે જે વિડીયો જોયો ગોંડલનો છે. ગોંડલમાં એક વીસીઈને બરતરફ કરવામાં આવતા લોકો તેના સમર્થનમાં આવ્યા હતા. વીસીઈનો જેણે વિરોધ કર્યો હતો ગોંડલમાં, સુલતાનપુરમાં જિગીશા પટેલ દ્વારા, તો જિગીશા પટેલનો સામે વિરોધ કરવામાં આવ્યો કે તમે વીસીઈને ખોટી રીતે પરેશાન કરી રહ્યા છો. બીજો વિડીયો તમે પાટણનો જોયો કે જ્યાં લોકો, ખેડૂતો ગુસ્સે છે કે ભાઈ આ પ્રકારનું ન હોવું જોઈએ. ખેર, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ બાર રૂપિયાનો ડખો છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો? સરકાર સાચી કે વીસીઈ સાચા? આનો રસ્તો શું? કોમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.